ત્યાં બજુ કાતોડિયા નામના યુવક અવારનવાર ગ્રાહક તરીકે આવતો હતો તેને પરિચય કેળવ્યા બાદ કટરીની દુકાન કરી આપવા કહ્યું હતું પરંતુ ના પાડી હતી બાદમાં તેને પાર્ટી હોવાથી ગાય પગલા પાસે

અને મહિલા વૃદ્ધ ખરડીની ફરિયાદ પણ નોંધાવી હતી જોકે મહિલાએ અલગ અલગ જગ્યાએ પોતાની ફરિયાદ નોંધાવવા કોશિશ કરી હોવા છતાં પોલીસ ફરિયાદ ન લેતી હોવાના આક્ષેપ સાથે કહ્યું કે વજુના રાજકીય અગ્રણીઓ સંબંધી હોવાથી સાથે ગરબો હોવાથી તેની ફરિયાદ લેવામાં આવતી ન હતી જેથી મને માત્ર ન્યાય જોઈએ છે તેવી માંગ સાથે પોલીસ કમિશનરમાં ફરિયાદ કરી હતી વજુ કાત્રોડિયા નામનો એક માણસ છે જે બિલ્ડર તરીકે ઓળખાય છે એને મને લગ્નની લાલચ આપી હતી કે હું તારી સાથે લગ્ન કરીશ મારા દિવોસ થઈ ગયેલા છે હું દસ વર્ષથી હું ને મારી દીકરી બે સુરતમાં રહીએ છીએ એને મને લગનની લાલચ આપી અને મને એવું કીધું કે મારે બે દીકરા છે અને મારી વાઈફ મરી ગઈ છે મારી વાઈફ છે નહીં પાનનો ગલ્લો ચલાવતી હતી અને ત્યાં જ અમારા બંનેની મુલાકાત થઈ હતી છેલ્લા સાતથી આઠ મહિના અમારો સંબંધ ચાલ્યો અને

આપણે રજૂઆત માટે ગયા હતા પછી હું મે વકીલ ભાઈ વકીલ ભાઈ પણ ગઈ હતી અને વકીલને પણ મે કીધું કે મારી સાથે આવું આવી ઘટના બનેલી છે તમે મારી હેલ્પ કરો અને આ કેસમાં મને ન્યાય અપાવો કેવા પ્રકારના પુરાવા તમે રજૂ કર્યા છે કોર્ટમાં મારી પાસે પેનડ્રાઈવ પણ છે ફોટા પણ છે અને રેકોર્ડિંગ પણ છે બધી વસ્તુ મે પેન નાખીને પોલીસ સ્ટેશનમાં પણ આપેલી છે તમને ક્યારે ખબર પડી કે પત્ની નું મરણ થયેલું છે કે શું પરિસ્થિતિ એ મને એમના મિત્ર અસ્ત ખબર પડી કે એમની પત્ની નથી જીવતી અને ત્યારે મે એમને બે ત્રણ વાર પૂછ્યું પણ કે શું આ વાત સાચી છે તો એને મને એવું કીધું કે ના આ વાત ખોટી છે મારી પત્ની ખરેખર મરી જ ગઈ છે અને હું તારી સાથે લગ્ન કરીશ જ એવી જ મને ઠેટુ દેને ઈ જ કીધું તમને શા માટે ના પાડી મને લગ્ન કરવાની ક્યારે ના પાડી એમને જ્યારે મતલબ એના ઘરમાં ખબર પડવા માંડી

તે અંગે એમણે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી આરોપી વજુ કાથરોડિયા વિરુદ્ધમાં તે ફરિયાદ દાખલ ન થતાં એ મારી પાસે આવેલ કે મારા આ પ્રકારે ફરિયાદ છે અને મારી ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી એટલે હું કામરેજ પોલીસ સ્ટેશન આ બેન સાથે ચારથી પાંચ વાર ગયો અને રજૂઆત કરી છતાં પણ ગુનો દાખલ કરવામાં આવેલ નથી અને પુરાવા માગ્યો તો બધા પુરાવા બી આવી વજુભાઈએ જે એમને ફ્લેટ ભાડા કરાર કરીને આપેલો એ સૌરાષ્ટ્ર ટાઉનશીપની અંદર સી સી છ ચારસો બે જે ફ્લેટ આપેલો તેનો ભાડા કરાની નકલ પણ આપી તેમ છતાં પણ તેમ છતાં પણ ગુનો દાખલ કરેલ નહીં પોલીસે ગોળ ગોળ વાતો કરી સમાધાનની વાતો કરી કે તમે સામાવાળા સાથે સમાધાન કરી લો અને તમને શું જોઈએ અમને કરીએ એવી વાતો કરી અને પાછળથી અમને જાણવા મળ્યું ત્યાં વજુભાઈ કાતરોડિયા જે છે તે ગોરધનભાઈ ઝડપિયાના શાળા થાય છે અને એક સમયે ગૃહમંત્રી રહી ચૂકેલા હતા મોદી સરકારમાં એટલે પોલિટિકલ બેકગ્રાઉન્ડ પણ એમનું મજબૂત છે અને પોતે બિલ્ડર પણ છે આરોપી છેલ્લો પ્રશ્ન એ કે તમે હવે કોર્ટમાં જે પુરાવાને બધું રજૂ કરશો તો આગળ કઈ રીતનું હવે અમે આ મીડિયા થકી જો સંદેશ પહોંચાડીએ છીએ કે જે મોટી મોટી વાતો કરવામાં આવે બેટી બચાવો અને બેટી પઢાવવાની વાતો કરવામાં આવે તો કોઈ બેટી સુરક્ષિત નથી જો બેટીને આટલા ધક્કા ખાવા પડતા હોય ન્યાય માટે એ બહુ કમનસીબીની વાત છે અને આ ફરિયાદ દાખલ હજી બી દાખલ ન થાય તો અમે નામદાર કોર્ટમાં ખાનગી રાય ફરિયાદ કરીને ન્યાય મેળવવા પ્રયત્ન કરશું